છો મિત્રો, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા, Shilpa's kitchen recipesમાં તમારું સ્વાગત કરું છું. રસાવાળા ભૂંગળા બટાકા જોતાં જ ખાવાનું મન થઈ જાય છે ને, એવા એટલા ટેસ્ટી આ ભૂંગળા બટેટા છે. આ રીતે બનાવેલા ભૂંગળા બટાકા એટલા ટેસ્ટી લાગે છે ને કે વાત જ ના પૂછો. બહારના ભૂંગળા બટેટા ભૂલાઈ જશે. જ્યારે મેં આ ભૂંગળા બટેકા બનાવ્યા ને ત્યારે બધાએ ખાઈને કીધું કે તારા હાથમાં તો જાદુ છે હો. રેકડીવાળા જે ભૂંગળા બટાકાનો રસો બનાવે છે ને એ કઈ રીતે બનાવે છે ને એની સિક્રેટ રેસીપી આજે આપણે જોવાના છીએ. સાંજે ગમે ત્યારે ખાવાની ઈચ્છા થાય ત્યારે ફટાફટ આપણે બનાવી શકીએ અને બાળકોને લંચમાં કે ટિફિનમાં પણ આપી શકાય. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ને એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વિડીયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. અને હા, વિડીયો કેવો લાગ્યો ને એ મને કમેન્ટમાં જણાવજો. અને જો વિડીયો તમને થોડો પણ ઉપયોગી બને તો બીજા સાથે શેર પણ જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. હવે સૌથી પહેલાં તો આપણે ભૂંગળા તળી લઈએ. હવે બધાને થશે કે ભૂંગળા તળવામાં શું હતું, પરંતુ ભૂંગળા તળતી વખતે પણ ભૂંગળા એકદમ પરપોટાવાળા થાય છે. તો એ પરપોટાવાળા કઈ રીતે ન થાય ને એ આપણે જોવાનું છે ખાસ. તો તો અહીંયા તેલને આપણે એકદમ સરસ રીતે ગરમ કરી લેવાનું છે. જેટલું સરસ રીતે ગરમ થયેલું હશે ને એટલા પરપોટા ઓછા થશે. અને બીજું કે જો ભૂંગળા તમે લઈ આવ્યા હોય અને ચોમાસાની સિઝન હોય તો થોડા હવાઈ ગયેલા હોય ને ભૂંગળા, તો પણ એ થોડા પરપોટાવાળા થતા હોય છે. એટલા માટે જો ભૂંગળા પરપોટાવાળા થાય તો થોડા તડકે તપાવી લેવા. તો આ રીતે તમે જોઈ શકો છો કે મારા જે ભૂંગળા છે ને એ એકદમ સરસ રીતે તળાઈ અને મસ્ત એવા જરાય પરપોટા વિનાના થાય છે અને એકદમ તરત સીધે સીધા થઈ જાય છે. ઘણી વખત ભૂંગળા એકદમ આમ વાંકા વાંકા વળી જતા હોય છે, તો આ રીતે તમે ઝારાને હલાવી હલાવીને તળશો ને તો એ ભૂંગળા વાંકા પણ નહીં થાય અને એકદમ સરસ રીતે સીધા તળાશે. તો આ એક ભૂંગળા તળવા માટેની સરસ એવી ટિપ્સ છે. તો આ રીતે તમે ભૂંગળા તળજો, એટલા માટે ખાસ કરીને મેં ભૂંગળા તળવાનું બતાવ્યું છે. તો હવે અહીંયા અમે રસાવાળા બટેટા બનાવવા માટે પાંચસો ગ્રામ જેટલા આ રીતે નાના નાના બટેટા લીધા છે. એકદમ નાની સાઇઝની બટેટી લઈ લીધી છે. જો તમને આ રીતે બટેટા અવેલેબલ ના હોય નાની સાઇઝના, તો તમે મોટી સાઇઝના બટેટાને કટ કરીને પણ કરી શકો છો. તો આને એકદમ પહેલાં તો સરસ ધોઈ લેવાના. કોઈ પણ બટેટા હોય તો એને આપણે પહેલાં સરસ ધોઈ લઈશું, કારણ કે જ્યારે પણ બટેટા ધોયા વિનાના આપણે બાફીએ છીએ ને ત્યારે બટેટાનો ટેસ્ટ ફરી જતો હોય છે. તમે એક વખત ચેક કરજો. તો આ રીતે બટેટા સરસ ધોવાઈ જાય ને ત્યાર પછી આપણે કુકરમાં નાખી અને બટેટા ડૂબે ને એટલું જ આપણે પાણી નાખીશું, બહુ વધારે પાણી નહીં નાખીએ. અને કુકરને બંધ કરી અને આપણે લગભગ ત્રણેક વિસલ જેવું થવા દઈશું. બટાકા પાકે છે ત્યાં સુધીમાં આપણે એક પેસ્ટ બનાવી લઈશું. તો એની અંદર અહીંયા મેં લસણ ફોલી લીધું છે અને આ લસણ લગભગ ત્રણેક કળી જેટલું ફોલ્યું છે, કારણ કે લસણિયા ભૂંગળા બટેટા, રસાવાળા ભૂંગળા બટેટા એકદમ લસણવાળા હોય છે, બહુ જ સરસ લાગતા હોય છે. એની અંદર બારથી પંદર જેટલા મીઠા લીમડાના પાન લીધા છે અને અહીંયા મેં લીલા મરચાં લીધા છે અને એના મોટા મોટા પીસ કરી લીધા છે. મારે મરચાં બહુ તીખા નહોતા એટલા માટે થોડા વધુ પ્રમાણમાં નાખેલા છે અને બને તો થોડા આ રીતે મોડા મરચાં હોય ને એવા જ લેવા, એટલે આપણી પેસ્ટની ક્વોન્ટિટી થોડી વધુ થાય અને આપણો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે. ત્યાર પછી એમાં થોડા એવા ફુદીનાના પાન લઈ લઈશું અને આ રીતે મેં દોઢ ઇંચ જેટલો આદુનો કટકો ખમણી લીધો છે. હવે ખમણીને નાખવાનું કારણ છે, ઘણી વખત પેસ્ટ બનાવતી વખતે આદુની કટકી રહી જતી હોય છે, એટલે હું હંમેશા આ રીતે ખમણીને જ આદું નાખું છું. હવે બે ડુંગળીના આ રીતે મોટા પીસ કરી લીધા છે, એ પણ આપણે એની અંદર નાખી દઈશું. ત્યાર પછી અહીંયા કોથમરીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે, એનાથી ટેસ્ટ બહુ જ સરસ આવે છે. આખું એક મોટું પૂડિયું હતું ને એ મેં કોથમરીનું લઈ લીધું છે અને દાંડલા સહિત લઈશું ને તો એનો ટેસ્ટ વધારે બમણો થઈ જશે, એટલે આ રીતે દાંડલા સહિત જ લેવાનું છે અને એને એકદમ સરસ રીતે ક્રશ કરી લઈશું અને એની પેસ્ટ તૈયાર કરી લઈશું. એ આપણી પેસ્ટ એકદમ મસ્ત એવી તૈયાર થઈ ગઈ છે. આ રીતે એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરવાની છે અને જે ઢાંકણમાં છે એ પણ આપણે લઈ લઈએ અને એને એક અલગ બાઉલમાં કાઢી અને સાઈડમાં રાખી દઈશું અત્યારે. ત્યાર પછી આપણા જે બટેટા છે ને એ પણ સરસ બફાઈ ગયા છે કે નહીં એ ચેક કરી લઈએ. તો અહીંયા આ રીતે બટેટા છે એકદમ સરસ બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો. બહુ વધારે પ્રમાણમાં પણ નથી બાફવાના, કારણ કે આપણા બટેટા છે ને એ ભૂંગળા સાથે આવી જવા જોઈએ, એકદમ સાવ પેસ્ટ જેવા ન થવા જોઈએ, એવા જ બટેટા રાખવાના છે. જો વધુ બટેટા બફાઈ જાય ને તો એને તરત ને તરત ઠંડા પાણીમાં લઈ લેવા, જેથી કરીને એની કુકિંગ પ્રોસેસ ઓછી થઈ જાય. ત્યાર પછી આપણે ભૂંગળા બટેટાનો રસો બનાવવા માટે આપણે એક પેનની અંદર તેલ લેવાનું છે. એ તેલ આપણે ત્રણ પાવરા જેટલું લેવાનું છે. મેં પાંચસો ગ્રામ બટેટા લીધા છે એટલે એના પ્રમાણમાં હું ત્રણ પાવરા તેલ લઉં છું. તમારે વધારે ઘટાડો હોય તો એ પ્રમાણમાં વધઘટ કરી લેવું બધી વસ્તુ. તેલ એકદમ સરસ ગરમ થઈ જાય ત્યાર પછી એની અંદર આપણે જે પેસ્ટ બનાવેલી હતી, આદુ, મરચાં, કોથમરી એ બધાની જે પેસ્ટ બનાવેલી હતી એ આપણે એની અંદર નાખી દઈશું અને એને સરસ રીતે પકવી લેવાની છે. જ્યાં સુધી આદુ અને લસણ, ખાસ કરીને લસણની જે કચાશ છે ને એ વહી જવી જોઈએ. જ્યાં સુધી જો લસણની કચાશ રહેશે ને તો ભૂંગળા બટેટાનો ટેસ્ટ અલગ પડી જતો હોય છે, એનો જે રસો હોય ને એનો ટેસ્ટ અલગ થઈ જતો હોય છે. એટલા માટે ખાસ કરીને એ લસણ અને ડુંગળી એની જે કુકિંગ પ્રોસેસ છે એ પ્રોપર થવી જોઈએ અને એની કચાશ બધી દૂર થઈ જવી જોઈએ, ત્યાં સુધી આપણે એને પકવીશું અને તેલ સરસ રીતે છૂટું પડી જશે. તો આ રીતે આપણે એને હલાવતા જઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર પકાવતા જઈશું. હવે પાકે છે ને ત્યાં સુધી આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. તો ફરીથી મિક્સર જારની અંદર આપણે જે બટેટા બાફ્યા હતા ને એ જ બટેટાની અંદરથી આપણે નાના નાના પાંચ બટેટા લઈ લઈશું અને અડધો ગ્લાસ જેટલું પાણી નાખી અને એને ક્રશ કરી લેવાનું છે. તમે જોઈ શકો એ એકદમ આપણી મસ્ત સ્મૂધ એવી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આવી સ્મૂથ પેસ્ટ બનીને તૈયાર કરી લેવાની છે અને આ પેસ્ટને અત્યારે આપણે સાઈડમાં રાખી દઈએ અને એનો ક્યાં અને કઈ રીતે યુઝ કરીશું એ આપણે આગળ જોઈશું. અને ત્યાં સુધીમાં તમે જુઓ, આપણું જે પેસ્ટ હતી ને એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને એનું તેલ પણ છૂટી ગયું છે અને એકદમ મસ્ત પાકી ગયા છે. તો બીજા મસાલા પણ કરી લઈએ. એની અંદર થોડી હળદર નાખી દઈએ અને લાલ મરચું પાવડર અહીંયા થોડું વધુ પ્રમાણમાં હોય છે. જે લોકોને વધુ તીખા બનાવવા હોય એ ખાલી રેગ્યુલર મરચું પણ લઈ શકે છે અથવા કાશ્મીરી મરચું અને રેગ્યુલર મરચું મિક્સ પણ લઈ શકે છે. અને જો બહુ વધારે તીખા ન બનાવવા હોય, બાળકો માટે રાખવા હોય તો એના માટે ખાલી કાશ્મીરી મરચું પણ તમે યુઝ કરી શકો છો. તો એ રીતે મરચું લેવાનું છે અને ધાણા જીરુંનું પ્રમાણ પણ થોડું વધારે લેવાનું છે. તો અહીંયા અઢી ચમચી જેટલું ધાણા જીરું પાવડર લીધું છે અને પ્રમાણસર આપણે મીઠું નાખી દઈશું. ત્યાર પછી એની અંદર એક ચમચી જેટલો આમચૂર પાવડર નાખીશું. મારે નાની ચમચી છે એટલે હું બે વખત નાખું છું. અને ત્યાર પછી અડધી ચમચી જેટલો આપણે તીખાનો પાવડર નાખવાનો છે. આ તીખાનો પાવડર ખાસ યુઝ કરવાનો છે, આમાં બટેટા હોય છે એટલે આપણને વાયુ પણ ન કરે એના માટે. ત્યાર પછી આપણે અડધી ચમચી જેટલી ખાંડ નાખી દઈશું અને બધા જ મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી અને મસાલાની કચાશ પણ દૂર કરી દેવાની છે, એટલે હળદરની કચાશ છે એ દૂર થઈ જવી જોઈએ. આ રીતે લગભગ અડધી મિનિટ સુધી મીડિયમ ફ્લેમ ઉપર આપણે બધા મસાલાને મિક્સ કરી અને પકવી લઈશું. જો આ બધા મસાલા કાચા રહી જશે ને તો પણ ટેસ્ટ ફરી જશે અને મરચું જે છે એ ગળામાં ઘણી વખત ચોંટતું હોય છે. તો આ રીતે પ્રોપર એને અડધી મિનિટ સુધી આપણે પકવવાનું છે અને ત્યાર પછી પાકી જાય એટલે એની અંદર પાણી નાખીશું. અત્યારે હું એક ગ્લાસ જેટલું પાણી નાખી અને એ બધા જ મસાલાને સરસ રીતે મિક્સ કરી દેવાના છે. એકદમ મસ્ત રીતે બધા મસાલા મિક્સ થઈ જવા જોઈએ. હવે મિત્રો, આપણા બધા મસાલા મિક્સ થઈ ગયા છે ને, હવે ત્યાર પછી એની અંદર આપણે જે બટેટાનું પેસ્ટ બનાવેલી હતી ને એ પેસ્ટ આપણે એની અંદર નાખી દઈશું. તો આ રીતે સ્મૂથ પેસ્ટ તૈયાર કરવાની છે, બહુ વધારે પાણીવાળી પણ નહીં અને બહુ ઘટ પણ નહીં, એવી આપણે તૈયાર કરી લઈશું. આમાં કોઈ પાણીનું પ્રોપર માપ નથી હોતું, એટલા માટે આવી પેસ્ટ તૈયાર કરી અને બનાવેલા મિશ્રણમાં નાખી અને એ પણ સરસ રીતે મિક્સ કરી દઈશું. મિત્રો, તમે મારો વિડીયો કયા ગામથી કે કયા સિટીથી જુઓ છો ને એ મને કમેન્ટમાં કહેજો, કારણ કે મારા વિડીયો મારા વ્યૂઅર્સ કયા ગામથી કે કયા સિટી જુએ છે એ મને ખ્યાલ આવે. અને મિત્રો, આ રીતે એકદમ મસ્ત પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે.
તમે જોઈ શકો છો એકદમ મસ્ત ઘટ પેસ્ટ બનીને તૈયાર છે અને એનો કલર પણ બહુ જ સરસ આવેલો છે. હવે એને આપણે લાસ્ટમાં આ રીતે લીંબુનો રસ એડ કરીશું. અહીંયા મેં લગભગ પાંચથી સાત ચમચી જેટલો લીંબુનો રસ એડ કર્યો છે. જો તમને વધારે ખટમીઠું ભાવતું હોય તો તમારે આ જગ્યાએ લીંબુનો રસ નાખી અને એક વખત ચેક કરી લેવું, ટેસ્ટ કરી લેવો. જો મીઠાની જરૂર લાગતી હોય કે ખાંડની જરૂર લાગતી હોય કે તીખાશની જરૂર લાગતી હોય કે ખટાશની જરૂર લાગતી હોય તો તમારે તમારા ટેસ્ટ પ્રમાણે થોડું થોડું એડ કરી દેવું. બધું સરસ મિક્સ થઈ જાય પછી આપણે એને સર્વ કેવી રીતે કરશું ને એ પણ જોઈ લઈએ. તો એક પ્લેટમાં આપણે બધા જ બાફેલા બટેટા એડ કરી દઈશું અને ત્યાર પછી આપણે જે બનાવેલો રસો છે ને એ એના ઉપર સ્પ્રેડ કરી દેવાનો છે. અહીંયા સ્પ્રેડ રસો જે કરીએ છીએ ને ત્યાં જ આપણા મોઢામાં પાણી આવી જાય છે અને ખાવાનું મન થઈ જાય છે, ખરું ને? તો આ રીતે બધા જ બટેટાની ઉપર આપણે પેસ્ટ નાખી દઈશું અને એના ઉપર ભરી ભરીને આપણે કોથમરી નાખીશું. જેમ વધુ કોથમરી હશે ને એમ આપણને એનો ટેસ્ટ વધારે સરસ આવતો હોય છે. થોડું સૂકું કોપરાનું ખમણ એડ કરી દઈશું અને ત્યાર પછી અહીંયા ભૂંગળા જે છે એ ભૂંગળામાં લઈ અને એનો ખાવાનો ટેસ્ટ લઈશું. એકદમ મસ્ત અને ટેસ્ટી એટલા સરસ બને છે કે તમે એક વખત આ રીતે બનાવશો ને બધી જ રીત ભૂલી જશો. તમે જોઈ શકો છો એનો કલર અને જોતાં જ ખાવાનું મન થાય અને મોઢામાં પાણી આવી જાય એવા ટેસ્ટી ભૂંગળા અને બટેટા. મિત્રો, તમને મારી આ રેસીપી કેવી લાગી ને એ મને કમેન્ટમાં જણાવજો. જો તમને થોડી પણ ઉપયોગી બની હોય ને તો તમે તમારા ફેમિલી મેમ્બર કે તમારા ફ્રેન્ડ સર્કલ સાથે પણ શેર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. અને હા મિત્રો, આવા જ નવા નવા વીડિયો જોવા માટે જો તમે ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવા જ નવા નવા વીડિયો હું હંમેશા લાવતી રહું છું. Thank you for watching. નવી રેસીપી અને નવા વીડિયો સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય, ટેક કેર.